સુરતના કાપોદ્રામાં હીરાના કારખાનામાં સરણ ફાટતા રત્ન કલાકારનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે એક વ્યક્તિને ઈજા પહોંચી હતી. મળતી વિગત પ્રમાણે કાપોદ્રા વિસ્તારમાં હીરાના કારખાનાઓ આવેલા છે. ત્યાં હીરાના કારખાનામાં કામ કરતા નવીન નામના યુવકનું સરણ ફાટતા મોત નીપજ્યું છે. રત્ન કલાકારો કારખાનામાં કામ કરી રહ્યા હતા, તે દરમિયાન અચાનક જ હીરા ઘસવાની સરણ ફાટી ગઈ હતી અને ત્યાં કામ કરતા નવીન સાથે આ સરણ અથડાઈ હતી. સરણ ફાટતા નવીનને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જ્યારે આ ફરતી સરણ અન્ય એક ઈસમને પણ વાગી હતી, જેથી તેને પગના ભાગે અને હાથના ભાગે ઈજાઓ પહોંચી હતી. મૃતક અને જે ઈજાગ્રસ્ત છે તે બંને સગા ભાઈ છે અને મૃતકના મોતને પગલે પરિવારજનો શોકમાં ગરકાવ થયા છે. કાપોદ્રા પોલીસ દ્વારા લાશને પીએમ અર્થે ખસેડવામાં આવી હતી, ત્યારે મૃતકના પરિવારજનોએ સ્મીમેર હોસ્પિટલ ખાતે એકઠા થઈ પરિવાર દ્વારા યોગ્ય ન્યાય અને વળતરની માંગ કરી છે. જ્યાં સુધી કારખાનાના માલિક યોગ્ય જવાબ ન આપે અને યોગ્ય વળતર ન આપે ત્યાં સુધી લાશ સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવ્યો છે. જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી પરિવારજનો લાશ નહીં સ્વીકારે તેવી ચીમકી ઉચ્ચારી છે. હાલ સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે.
मेरा नाम शंकर है और ये मेरा भाई है और ये भी मेरा भाई है और जिस जो डेथ हो गया वो भी मेरा भाई है और ये सब एक ही कंपनी में काम करते हैं। ये तीन लोग जो डेथ हो गया वो तो अंदर ही है और इसका चोट लग गया है। ये सब कारखाने के लापरवाही से हुई है। मेंटेनेंस नहीं किया। जो मोटर था, सरन था, एक महीने पहले उनको वहाँ पे शॉर्ट भी हुआ, करंट भी लगी, फिर भी उन्होंने ध्यान नहीं दिया। अभी ये घटना हो गई, सरन फट गया लेबल के बिना। जब लेबल नहीं होता है तो सरन फट गया, फिर भाई का डेथ हो गया और इसका काफ़ी चोट आई है। अब जब तक हमको नहीं नहीं मिलेगी तब तक हम यहाँ से हिलेंगे भी नहीं और बॉडी भी नहीं लेंगे।
Bureau report, S24 news, Surat.